બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં જે પ્રમાણે ગર્ભપાતની દવાઓનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે તેવી વાત મળતા ગુજરાત કારોબારના ટીમ દ્વારા આ બાબતે સંપૂર્ણ સ્ટિંગ ઓપરેશન કરીને પુરાવા સાથે ડ્રગ ઇન્સ્પેક્ટરને ફરિયાદ કરતા તાત્કાલિક ડ્રગ ઇન્સ્પેક્ટરે ફરિયાદનો ધમધમાટ શરૂ કર્યો હતો. અશોક મેડિકલની તપાસ કરતા અશોક મેડિકલ ઉપર કોઈપણ જાતના ફાર્માસિસ્ટ પણ હાજર ન હતા અને એ દવાઓ વેચાણ ચાલુ હતું. ગર્ભપાતની દવાઓ વેચવું એ ખૂબ જ મોટો ગુનો છે એવું અશોક મેડિકલના સંચાલકો જાણવા હોવા છતાં પણ એ લોકોએ આ દવા આપી ખૂબ મોટું ગુનાહિત કૃત્ય કર્યું હોય ડ્રગ ડીઆઈએ તપાસ શરૂ કરી હતી. અને ડ્રગ ડીઆઈએ વધુમાં જણાવ્યું છે કે કોઈપણ જગ્યાએ આ રીતની ગર્ભપાતની ગોળીઓનું ગેરકાયદેસર વેચાણ કરવામાં આવતું હોય તો તેમને જાણ કરવામાં આવે. તાત્કાલિક જ ડ્રગ ડીઆઈ આ બાબતે ગંભીરતાથી લઈ તપાસ કરશે અને કાયદેસરની કાર્યવાહી પણ આ લોકોની સામે કરવામાં આવશે. જે પ્રમાણે અશોક મેડિકલ સામે કાયદેસરની કાર્યવાહી કરી તેમની મેડિકલને જ્યાં સુધી ફાર્માસિસ્ટ ન આવે ત્યાં સુધી બંધ રાખવા માટે પણ તાકીદ કરી હતી. વધુમાં તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે સેમ્પલની દવાઓ પણ આ અશોક મેડિકલ દ્વારા વેચવામાં આવતી હતી, જે ખાલી ડૉક્ટરો જ વેચી શકે છે. ડ્રગ ડીઆઈ દ્વારા તપાસ કરતા આજુબાજુની મેડિકલ સંચાલકોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને હવે લાગે છે કે આ ગર્ભપાતની દવાઓનું વેચાણ પર કંટ્રોલ થશે. અશોક મેડિકલને અત્યારે બંધ કરવા માટે જાણ કરી છે. જ્યાં સુધી ફાર્માસિસ્ટ હાજર ન થાય ત્યાં સુધી મેડિકલ પરથી કોઈપણ દવા ન વેચવા જણાવ્યું હતું.